એ લોક કથા રે.
શરૂઆત મેં એવા શબ્દોથી કરી છે કે મહાગુણ ગાવું મહાસુખ પાવું ન જાવું કહી જગ ઓર દુવારા. હે ભગવતી, તારા શરણની માલિક મેં જીવન મૂક્યું છે, હવે મારે બીજે ક્યાંય જવાની જરૂરિયાત છે નહીં. પેલી વાત, આ સમાજનું ઘડતર કરનારા જગતમાં પટમાંથી કોઈ હોય તો પાંચ વ્યક્તિ. મહાભારત કાળમાં એક પ્રશ્ન સર્જાતો હતો, ઠેઠ ભીષ્મ બાણ છે એમાંથી હુતા ત્યાં સુધી એક પ્રશ્ન ચર્ચાનો કે યથા રાજા જથા પ્રજા કે યથા પ્રજા જથા રાજા? યથા રાજા જથા પ્રજા કે યથા પ્રજા જથા રાજા? જેવો રાજા એવી પ્રજા કે જેવો પ્રજા એવો રાજા? બહુ ચર્ચાનો આ પ્રશ્ન. છેલ્લે કૃષ્ણે કીધું ભીષ્મને કે દાદા કહેતા તો જાઓ, આનું સમાધાન શું? અને ત્યારે ભીષ્મએ કીધું તો યથા રાજા જથા પ્રજા, જેવો રાજા એવી પ્રજા, રાજાના જેવા પુણ્ય એવી પ્રજા થાય. કડક અમલદાર આવે તો બધી બધી હટાઈ જાય અને નબળો અમલદાર આવે તો પાછી બધી બહાર આવે. જેવો રાજા એવી પ્રજા. તો સમાજનું ઘડતર કરનારા જે પાંચ વ્યક્તિ સિવાય પહેલું પગથિયું હોય તો માં, બીજો સંત, ત્રીજો શિક્ષક, ચોથો સાહિત્યકાર અને પાંચમો રાજા. પાંચથી આ સમાજ ઘડાય, પાંચથી આ સમાજ બને. જેમ લાકડું લાકડું છે પણ હારો હુતાર જડે તો હોરી અને સુંદર મજાની એમાંથી કલાકૃતિઓ બનાવી દે. એમાં સમાજને હોરી અને જે કલાકૃતિઓ બનાવનારા હુતાર હોય તેવા પાંચ, એમાં પેલું પગથિયું હોય તો માં. એટલે યુવાન મિત્રોને વિનંતી કરું છું કે જે દીકરો પોતાની જનેતાને રાજી ન કરી શકે એની માથેની કુળદેવી કોઈ દી રાજી ન થાય. ખોટા વેમમાં રહેતા નહીં. ખોડિયાર હોય તે ભલે, પીઠળ હોય તે ભલે, નાગબાઈ હોય તે. ઉંબરે બેઠી એને રાજી ન કરી શકો તો ડુંગરે બેઠી કોઈ દી રાજી થવા નથી. ખોટા ગિરનારના પગથિયા ઘ નહીં. પેલું પગથિયું હોય તો માં, બીજો સંત. આ પાંચની જવાબદારી બહુ મોટી છે સાહેબ. પાંચની જવાબદારી બહુ મોટી છે, કારણ કે અમુક કક્ષાએ પહોંચવું બહુ અઘરું છે, અમુક કક્ષાએ પહોંચવું બહુ આકરું છે, પણ ન્યા પહોંચ્યા પછી ન્યા ટકી રહેવું નહીં તો લોઢાના તીણા ચાવવા બરોબર છે, લોઢાના તીણા ચાવવા બરોબર છે. હવે આમ ફરી આ બહુ અમુક વસ્તુ કમાવી બહુ આકરી છે, પણ કમાણા પછી ન્યા પહોંચ્યા પછી ન્યા ટકી રહેવું એ લોઢાના તીણા ચાવવા બરોબર છે. જવાબદારી બહુ મોટી પાંચની. એમાં બીજો સંત, આપણે બોલાય સતગુરુ દેવ કી જય, નીકળ્યા ગુરુ દેવ કી જય, શું વાંધો આવે?
નીકળ્યા ગુરુદેવ કી જય કે તો શું વાંધો આવે? નહીં, આગળ સત શબ્દ લગાડવો પડે. સતગુરુ જીવનાથ બાપુ, આગળ સત શબ્દ લગાડવો પડે. સતગુરુ દેવ કી જય. સત શબ્દ શું કરવા લગાડવો પડે? ક્યાંક કુગુરુ છે એટલે, ક્યાંક કુગુરુ છે એટલે આગળ સત લગાડવો પડે, નકર તો ગુરુદેવ કી જય કહી દે ન હાલે. સંત, સપૂત અને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ બોલે નહીં, એને તારા માથે ભાવ. હારો દીકરો તારી ગયે, તુંબડું તારી ગયે અને એક સંત તારી દીએ. પણ બાંધનારા એ વિચાર કરો, તુંબડું પોતે તળીવાળું ન હોવું જોઈએ. તુંબડામાં તળી હોય ને તો તુંબડાના ડૂબાડ્યા પછી તરે ને, સુઈણીના ફુગા કરી નાવા પડ્યા છે ને ખબર છે. હા, એ એ ઊંધો થાય ને તો પછી કોક આ ફુગો ફોડે ને કાકો કોક માથે પડે તો થાય, બાકી ફુગાના ડૂબાડ્યા પછી તરે નહીં. હા, આ પાંચની જવાબદારી બહુ મોટી છે. હા, હું નથી કહેતો, ભગવાન કૃષ્ણ ગીતાની અંદર કીધું છે કે હે અર્જુન, યત્યત આચરતિ શ્રેષ્ઠ તતે વિતર જનાઃ સયત પ્રમાણમ કુરુતે લોકઃ તતનુવર્તતે. હું છેલ્લા પંદર વર્ષ થયા એક ધારો સ્ટેજમાંથી કહેતો આવતો હતો કે આપણને આપણો ધર્મગ્રંથ વાંચતા આવડતો હોવો જોઈએ. હિન્દુના દીકરાને ગીતા વાંચતા આવડતી હોવી જોઈએ. પંદર વર્ષથી આ સતત કહેતો હતો. હવે દ્વારકાનાથે મારી પ્રાર્થના સાંભળી, સરકારે સાંભળી, જેણે સાંભળી એણે પણ છ ધોરણથી બાર ધોરણ સુધી ગીતાને અભ્યાસક્રમમાં દાખલ કર્યા, એનો મને આનંદ છે. એક વાત. બીજી વાત, બે હજારની આજુબાજુ, બે હજારની સાલની કે બે હજાર એકમાં ધરતીકંપ આવ્યો, પણ એની ધરતીકંપ પહેલાનું એક વર્ષ મને યાદ છે, અથવા તો એક વર્ષ આમ બહુ શબ્દ ઓગણી વર્ષ હોય કે એકવીસ વર્ષ હોય, જંગીની અંદર મારો કાર્યક્રમ હતો. આહિરોની ચોવીસી ભેરી થઈ હતી, ડાંગરેશ્વર મહાદેવનું મંદિર અને રણછોડભાઈ એ ચોવીસીના, ત્યાંથી પટેલના રિવાજ, ચોવીસીના પટેલ કહેવાય. અને ત્યારે મેં જાહેરમાં કીધું તો જુનાગઢના ચોકમાં દેવાયત બોદરનું પૂતળું મુકાવવું જોઈએ. એ ઘણા વર્ષ પછી મારું એ સપનું સિદ્ધ થયું ને મને એનું એટલે ગામડે ગામડે મુકાણું મને. હવે આ બે ઘટના ઘટીને પછી મને એમ થયું કે ના ના ક્યાંક મારું બોલ્યું હાસું તો પડે હો. એટલે ત્રીજો પ્રશ્ન લઈને નીકળ્યો છું. જ્યાં નજીકમાં પ્રોગ્રામ છે ને સાંભળ્યો છે, છતાં હું અહીં કહું છું, પછી મારે જે પ્રસંગ કેવો છે એ કહું. ત્રીજો એક મનોકામના લઈ અને નીકળો છું. આજે કોઈ પણ નહીં ત્યાં જઈ અને તમે દીકરાનું માગું નાખો એટલે પેલો જવાબ એ દે કે હમણાં અમારો વિચાર નથી, પણ તે કેદી છે, તે કયો તે દી આવીએ, આ ત્રણ વર્ષ યાદ કયો, આ ત્રણ વર્ષ યાદ એક ના એક જવાબ અમે સાંભળીએ. અને એમાં નક્કી થઈ જાય, નક્કી થઈ જાય એટલે શરતો મૂકે, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી આમ નહીં કરે. એટલે મેં જાહેરમાં કીધું વિધાતા છો, તમે લેખ લખ્યા, તમે એનું ભાગ્ય વાંચ્યું, શરત કરીને પરણાવો. હા, સારું ઠેકાણું જોઈને બાપે દીકરી દેવી બાપની ફરજમાં છે. ઘણા નો કહેતા ફલાણા ઠેકાણ દીકરી દઈ દે ને ગોઠણે ગોઠણે જાહેર છે, કે ગોઠણે ગોઠણે જાહેર છે ના નથી, પણ કડે કડે કંકા છે તી નીકળી ગોઠણે ગોઠણે જાહેર ને હું માથામાં મારવી. હા, એક ભાઈ દીકરાનો સંબંધ કરી એવો તો મિત્રને કીધું કે આપણે વસ્ટેરાનો સંબંધ કર્યો, લે ક્યાં? કે ફલાણા ગામમાં. કે માણા કેવા થાય? અસલ આપણા દેવાય. કે તોય દીધી. શરત મૂકે આમ નહીં કરે આમ નહીં કરે. જેટલા બાપામાં બેઠા છે તમામને હું વિનંતી કરું છું કે જેટલી જેટલી દીકરીઓને જેટલા જેટલા બાપે શરત કરીને પરણાવી છે ને દીકરીઓ દુઃખી બહુ થયું છે. જનકે શરત કરી હતી કે ધનુષની પણસ ચડાવે અને મારી જાનકી પરણે. એ રામે ધનુષની પણસ ચડાવી, ધનુષ ભાંગ્યું, જાનકીજીને પરિણા. આખી જિંદગી જાનકીજી દુઃખી થયા, આખી જિંદગી જાનકીજી દુઃખી થયા. કે સીતાની લેવાય સાર અને કોઈ રાઘવને નો કહ્યું, એ જાતો સ્વાર્થનો સંસાર, એ જાનો કર્મા ધોખો કાગડા, યા તો હવારથનો બાપા જોને હાર. જે હનુમાન હોળસો જોજનનો સમુદ્ર ટપી અને સીતાજીને ગોતવા ગયો, હોળસો જોજનનો સમુદ્ર ટપી અને સીતાજીને ગોતવા ગયો, એનો હનુમાન વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. મારી વાત સમજાય નહીં તો મને કહેજો, હું ચોખવટ કરી દઈ. નકર મેરઠ છેટું નહોતું એ વખતે વાલ્મીકનો આશ્રમ મેરઠમાં હતો. સીતાજીનો ત્યાગ કર્યો ને એ વખતે આશ્રમ મેરઠ છેટું નહોતો અયોધ્યાથી. સોળસો જોજનનો સમુદ્ર ટપીને ગયો, એ વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. કવિ કાગ તો ત્યાં સુધી કે ઝૂંપડા સુધી ગયો તો નહીં, પણ રામના કાનમાં કહેવાય ન ગયો, સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને ન કહ્યું. આ તો સ્વાર્થનો સંસાર, હા આ તો હવારથનો સંસાર છે, ગાડાના પૈડા જેવો. હા, તમને ખબર છે કે ટબુડી આવે, ટબુડી હોય એને બેઠક ન હોય, એવડી ટબુડી હોય એને બેઠક ન હોય. આમ ઢાર હોય તો આમણી ઢરી દે, આમ ઢાર હોય તો આમણી ઢરી દે. એને આગમણીમાં રાખવી પડે. આગમણીમાં રાખો ને, રાખમાં રાખો ને તો જ હરખી રહીએ. હા, ઘણા ટબુડિયા જેવા હોય, જ્યાં જ્યાં ઢાર દેખો ત્યાં ઢરે, આમ ઢાર દેખે તો આમ ઢરી દે, આમ ઢાર, પોતાનું કઈ નક્કી જ ન હોય. હા હા, તો પેલી વાત, મુદ્દો જે હું તમને કહું છું એ છે કે દીકરીને શરત કરી અને કોઈ પરણાવી નહીં. જનકે પરણાવી, ધ્યાન કે આખી જિંદગી દુખી થયા. દ્રુપદે પ્રતિજ્ઞા કરી જે માછલીની આંખ વિંધે ને મારી દ્રૌપદી પરણે. અર્જુને વિંધી, દ્રૌપદી પરિણા, આખી જિંદગી દ્રૌપદી દુખી થયા. દમયંતીના બાપે પ્રતિજ્ઞા કરી હંસલી જેની માથે કળશ ઢોળે એને મારી દમયંતી પરણે. એ નળની માથે કળશ ઢોળ્યો, દમયંતીને પરિણા, એ નળ અને દમયંતી આખી જિંદગી દુખી થયા. ભૂદર કવિ તમારો આ બોર્ડરવાળાને કહું, ભૂદર રાણા કંડાળાનો બ્રાહ્મણ કવિ તો એમ લખે કે નળપતિ નળ રાજા હુવાય ન વનમાન વલખાઈ વાય, એ પછી મારીન મછલા ખાય, એને ભૂખ રે લાગે તેથી ભૂદરાય તો મારી મારી જોને મછિયા ખાય, હે એને ભૂખ રે લાગે તેથી ભૂદરા. આખી જિંદગી દ્રૌપદી દુખી થયા, આખી જિંદગી સીતા દુખી થયા, આખી જિંદગી દમયંતી દુખી. બીજા ઘણા દાખલા છે. રૂરુ નામના એક બ્રાહ્મણ, ઘણા બધા પુરુરવાના ઉર્વશીના. હું જામુ લંબાવતા નથી માગતો, ત્રણેયમાં તમે સમજી જાઓ કે હું શું કહેવા માગું છું. તો દીકરીને એક વખત સારું ઠેકાણું જોઈને દઈ દેવી, પછી એના ભાગમાંથી છોડી દેવી. આમ નહીં કરે, આમ નહીં કરે, આમ નહીં કરે, હારા હારાને કરવું પડ્યું. પાંચરે પાંડવ માતા કુંતાના કેવાણા, છઠ્ઠા દ્રૌપદી નાર, વિરાટ નગરમાં મજૂરી મંડાવી. હા, હારા હારાને કરવું પડ્યું છે. એક વાત. બીજી વાત, મારે સામે એક પટેલ એક દી મને કીધું તો મને કે લાખણજીભાઈ તમારા જ્યાં ભોઈ વાહે ભત્રીજી દેવા એ વાત બરોબર છે? મેં કીધું બરોબર છે કે નહીં મને ખબર નથી, પણ એક વાત નક્કી છે કે કુંતાજીની પાછળ સુભદ્રાજી દેવાના હતા, સુભદ્રાજીની પાછળ પાછા સુરેખાજી દેવાના હતા. આ ત્રણ ત્રણ પેઢી હું કૃષ્ણે આ રિવાજ રાખ્યો હતો, એટલે કૃષ્ણ કરતા હું ડાયો નથી, એટલી મને ખબર છે, એટલી મને ખબર છે. આમાં કંઈક મજા છે, આમાં કંઈક આનંદ છે. એટલે વિનંતી કરું છું, ભાણેજ ભલે થોડોક ગરીબ હોય, બે કાવડિયા ઓછા અહીં છે, કદાચ પાંચ વીઘા જમીન ઓછી હોય, કદાચ બે મકાન ઓછા હોય, કદાચ ગાડી નાની હોય, પણ એક ચારણ તરીકે તમને કહું છું એટલું યાદ રાખજો કે બેનનું લોહી છે હાડમાં નહીં જાય, હાડમાં નહીં જાય, હાડમાં નહીં જાય. હા, અને એના માટે તમને એક દાખલો દઈ દઉં. હાથ પેઢી બાપની, હાથ પેઢી માની, આ ચૌદ પેઢીના જીન્સ ફેરા થયા. અત્યારે ડીએનએ ટેસ્ટ કરાવે ને તો વિજ્ઞાને સાબિત કરી દીધું છે. હાથ પેઢી માની, બ્રાહ્મણોને ખબર આમાં અદાન બેઠા છે, હાથ પેઢી ગોત્ર બદલી જાય એટલે હું હાથ જ લઉં છું. હાથ પેઢી માની, હાથ પેઢી બાપની, ચૌદ પેઢીના જીન્સ ઉતરે. એમાં હું શું આવે? રૂપ આવે, રંગ આવે, નાકની નમણાઈ આવે, આંખની નમણાઈ આવે, બુદ્ધિ આવે, કબુદ્ધિ આવે, લખણ આવે, કુલખણ આવે, બળ આવે, દાતારી આવે, લોભિયાપણું આવે. થોડું ઓછું ગણાવું તો વાંધો નહીં, પણ જે જે તમે જાણો છો એ બધું કાં આમાંથી ઉતર્યું હોય ને કાં આમાંથી ઉતર્યું હોય, એ જીન્સમાં આવે. હવે એનો એક દાખલો દઉં. આપણને કોઈ એમ કે તમે બદામ ખાવ, કાજુ ખાવ, હાકર ખાવ, ઘી ખાવ, કસરત કરો એટલે તાકાતવાન થાવ. આ હાંડરો નીકળ્યા રાડા ખાય. એને કીધી તમે કેદી ગાજરના પૂરા નહીં ખાક્યો, એ ઉકળ્યાના રાડા ખાય તો કંધરોટું નાખી ગયું હોય. અને ગાડું લઈને પાદરમાં જઈને ઊભો હોય તો કેવું પડે, ભાઈ બે જણા લાકડી લઈને ઉતરજો, એટલે ઊભો. આપણે મારે એ કહેવાનું છે કે એના જીન્સમાં છે, એ રાડું ખાય તો રાડું બન બની જાય, એ હુકલ ખડ ખાય તો હુકલ ખડ છે એ બળ બની જાય. કારણ એના જીન્સમાં છે, એની પરંપરામાં છે, એના એના લોહીમાં છે. તો દાતારી, સુરવીરતા, ભક્તિ જેના લોહીમાં હોય ન્યા આવે, બાકી બાયણેથી ક્યાંયથી કોઈ દી ન આવે.